નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે જે ગવર્મેન્ટ જોબ આવી રહી છે 5000 જેટલી, એના રિગાર્ડિંગ જે ઓફિશિયલ નોટિફિકેશન છે એ બહાર પાડવામાં આવી ચૂકી છે. તો આ વિડીયોની અંદર આપણે એની સંપૂર્ણ માહિતી લઈશું અને આની અંદર એવું જાણીશું કે ફોર્મ ક્યારથી ફિલ કરવાના શરૂ થવાના છે, કઈ કઈ પોઝિશન છે અને તમારે ક્યાંથી અપ્લાય કરવાનું રહેશે. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂરથી જુઓ, જેથી તમને એની સંપૂર્ણ માહિતી મળી રહે. અને અમારા ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં અવેલેબલ છે, તો ત્યાંથી તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી અને આવી સંપૂર્ણ માહિતી government job regarding, student related અથવા કોઈ જનરલ નોલેજ હોય અથવા કોઈ પણ ઇન્ફોર્મેશન આપતું હોય નોટિફિકેશન, તો એની સૌથી પહેલાં ઇન્ફોર્મેશન અમારી યુટ્યુબ ચેનલ અને ટેલિગ્રામ ચેનલ પર તમને પૂરું પાડવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો વિડીયો. તો આવું નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે gujarat ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. એના પછી એમણે એમનું એડ્રેસ આપેલું છે અને એમની વેબસાઇટ્સ પણ આપેલી છે કે શેના પર આ બધી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા gujarat ગૌણ સેવા વર્ગ 3 ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા, એટલે કે Gujarat Subordinate Service Class 3 Group A and Group B Combined Competitive Examination માટે નીચે દર્શાવેલ જગ્યાઓ સીધી ભરતી ભરવા માટેની પ્રક્રિયામાં આ પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. તમારે ઓજસની જે વેબસાઇટ છે એના પર જઈને આની અંદર અપ્લાય કરવાનું રહેશે. તો અહીંયા એમને સૌથી પહેલાં ગ્રુપ એની ઇન્ફોર્મેશન આપેલી છે કે વર્ગ 3માં કઈ કઈ પોઝિશન છે અને ખાતાની વડની જે કચેરી છે એ પણ એમને આપેલી છે. અહીંયા તમે પોઝિશનો જોઈ શકો છો અને આની જે ફૂલ પીડીએફ છે એ પણ અમારા ટેલિગ્રામ ચેનલ પર અવેલેબલ છે. ટેલિગ્રામ ચેનલને જરૂરથી જોઈન કરજો, જેથી તમને આ પીડીએફ મળી રહે અને તમે જેની પ્રિપેરેશન કરી રહ્યા છો એમાં અપ્લાય કરી શકો. એના પછી અહીંયા આપેલું છે કે ગ્રુપ બી, એની અંદર બે પોઝિશન છે, Junior Clerk and Assistant Depot Manager. એમાં ખાતાના વડાની કચેરી પણ અહીંયા આપેલી છે. એના પછી અહીંયા લખેલું છે કે આ માટે ઉમેદવારોએ ઓજસની જે વેબસાઇટ છે આની લિંક પણ હું ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું અને કોમેન્ટમાં પણ પિન કરી દઈશ, જેથી તમે ડાયરેક્ટલી એને ચેક કરી શકો. અને ટેલિગ્રામ ચેનલ પર આ જે લિંક છે એ મૂકવામાં આવશે. વેબસાઇટ પર તારીખ 4/1/2024થી 14 કલાક, એટલે બપોરના 2 વાગ્યાથી 31 જાન્યુઆરી 2024 23 કલાક અને 59 મિનિટ, મીન્સ રાતના 12 વાગ્યા સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત આ સમગ્ર જાહેરાત દરેક ઉમેદવાર પ્રથમ ધ્યાનથી વાંચવી જરૂરી છે. ઉમેદવારે પોતાની શૈક્ષણિક લાયકાત, ઉંમર, જાતિ તેમજ અન્ય લાયકાત બધા જ અસલ પ્રમાણપત્રો હાલમાં પોતાની પાસે જ રાખવાના રહેશે અને અરજીપત્રકમાં તે પ્રમાણે દર્શાવ્યા મુજબની જરૂરી વિગતો ભરવાની રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની આ જે વેબસાઇટ છે gssb.gujarat.government.in, એના પર મૂકવામાં આવશે. તો આની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તમે ત્યાંથી ડાયરેક્ટલી જઈને જોઈ શકો છો. એના પછી એમને અહીંયા બધી ઇન્ફોર્મેશન આપેલી છે કે એમને શું શું ધ્યાનમાં રાખવું જોઈએ. એના પછી એમને બધી પોઝિશન જે છે એમાં કેટલી વેકન્સીસ અવેલેબલ છે એની પણ ઇન્ફોર્મેશન આપેલી છે. કયા કાસ્ટને કેટલી જગ્યાઓ આપવામાં આવશે એની પણ એમણે અહીંયા બધી જ ઇન્ફોર્મેશન આપેલી છે. તો આ પીડીએફ પણ અમે ટેલિગ્રામ ચેનલમાં મૂકી છીએ, તો તમારે જરૂરથી જોઈન કરવાનું રહેશે. તો તમને આ પીડીએફ અને અન્ય કોઈ government jobs regarding students related અથવા કોઈ ઇન્ફોર્મેશન હોય જે પહોંચાડવી જરૂરી હોય એ સૌથી પહેલાં અમારી ટેલિગ્રામ ચેનલ અને યુટ્યુબ ચેનલ પર તમને જોવા મળશે. તો આ હતો આજનો આ વીડિયો, જેની અંદર આપણે વાત કરી કે જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ગવર્મેન્ટ જોબ આવી રહી છે ક્લાસ 3ની, એની અંદર બહુ જ બધી પોઝિશન છે. ટોટલ 22 પોઝિશન છે, જેની અંદર 4300 પોઝિશન પૂરી કરવામાં આવશે. મીન્સ 4300 કેન્ડિડેટ હશે એપ્લિકન્ટ્સ, એમાંથી સિલેક્ટ કરવાના આવશે અને 4300 જે એપ્લિકન્ટ્સ હશે એમને જોબ પ્રોવાઈડ કરવામાં આવશે. તો જે આ જોબ્સ માટે પ્રિપેરેશન કરી રહ્યા છે એમને આ વીડિયો જરૂરથી શેર કરો અને જે નથી કરી રહ્યા એમને પણ શેર કરો. જો એમની ઈચ્છા હોય તો એ પણ આમાં અપ્લાય કરીને અને જો સિલેક્શન થઈ જાય તો આ ગવર્મેન્ટ જોબ્સ છે એમના માટે બહુ જ સારું રહેશે. Thank you, thank you so much for watching.